નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, અત્યારે છે 13 ઓગસ્ટ 2025 અને અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર ચૈતર વસાવાને લઈને આવી ગયા છે કે મિત્રો, જેની અંદર સોશિયલ મીડિયામાં ચર્ચા થઈ રહી છે કે ચૈતર વસાવા જે છે તેની જેલવાસ લંબાવવામાં આવ્યો છે. આ સિવાય મિત્રો, બીજી બાજુ એવા સમાચાર પણ જોવા મળી રહ્યા છે કે ચૈતર વસાવા જે છે તેમને જે છે જામીનગીરી મંજૂર થઈ છે અને તેઓ જેલની બહાર આવી ગયા છે અને તેનું સ્વાગત કરી લીધું છે. મિત્રો, આ પ્રકારના ન્યૂઝ જે છે સોશિયલ મીડિયામાં ચાલી રહ્યા છે, જે અંગે વિગતે અને સાચી સચોટ હકીકતની ચર્ચા કરીશું આજના વિડીયોમાં. વિડીયોને મિત્રો અંત સુધી જોજો સાચી માહિતી માટે. તેમજ મિત્રો, ચેનલ ઉપર પહેલી વાર છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તો મિત્રો, આજે છે 13 ઓગસ્ટ 2025. આ અગાઉ મિત્રો જે છે 5 ઓગસ્ટના રોજ ચૈતરભાઈ વસાવાની જે છે જામીનગીરી જે છે અને જે કાર્યવાહી હાઈકોર્ટમાં થવાની હતી તેમાં ડિલે થયું હતું અને જે કોર્ટની મુદત હતી ત્યાં કામ કરવાની જે તે જેમાં મિત્રો હાઈકોર્ટનો જે કામગીરીનો સમય પૂરો થયો હતો અને જેને લઈને મિત્રો તેમનો કેસ બોર્ડ ઉપર આવ્યો ન હતો, જેથી તેમની કાર્યવાહી અધૂરી રહી હતી અને તેમને કોઈ પણ પ્રકારની જે સુનાવણી કરવામાં આવી નથી. જ્યારે નવી મુદત પાડી અને જે 13 તારીખ આપવામાં આવી હતી તો આજે 13 તારીખ આવી ગઈ છે અને જેને લઈને મિત્રો બધા લોકો જે છે એ સુનાવણીમાં ચૈતરભાઈ વસાવા સાથે શું બને છે એની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. જેના વચ્ચે મિત્રો સોશિયલ મીડિયા ઉપર એક અફવા ફેલાવવામાં આવી રહી છે કે ચૈતરભાઈ બહાર નીકળી ગયા છે, તેમજ અમુક જગ્યાએ એવું લખવામાં આવી રહ્યું છે કે ચૈતરભાઈની જે છે સજા લંબાવવામાં આવી છે, તેમની મુદત વધારવામાં આવી છે. પરંતુ મિત્રો હકીકતની વાત કરીએ તો ચૈતરભાઈ જે છે એ અગાઉ પણ જે છે તેમની સુનાવણીનો ટાઈમ છે પૂરો થયો હતો, તેથી તેમનો નંબર નતો આવ્યો. પરંતુ મિત્રો આજે પૂરેપૂરી શક્યતાઓ છે કે બપોરે 1થી 2 વાગ્યા સુધીમાં ચૈતરભાઈ વસાવાનો કેસ બોર્ડ ઉપર આવે અને તેમની સુનાવણી થઈ શકે એમ છે. તો મિત્રો જોવાનું એ રહે છે કે ચૈતરભાઈ વસાવાનો જે પ્રકારના ગુનાઓ છે અને જેને લઈને તેમને જેલમાં રાખવામાં આવે તો તેમને એક મહિના ઉપર આજે દસેક દિવસ જેવું થવા આવ્યું છે, પરંતુ હજુ સુધી તેઓ જેલમાં છે. તો આજે પૂરેપૂરી શક્યતાઓ છે કે ચૈતરભાઈ વસાવા આજે જામીનગીરી ઉપર તે છે એ જેલની બહાર આવી શકે એમ છે. તો મિત્રો જેની આતુરતાથી રાહ જોઈને તેમનો પરિવાર પણ બેઠો છે અને આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ પણ ખૂબ રાહ જોઈને બેઠેલા છે. જ્યારે બીજી બાજુ મિત્રો સોશિયલ મીડિયામાં ફુગાવો અને જે અફવાઓ ફેલાવવામાં આવી રહી છે એના પર આપણે વિશ્વાસ કરવાની જરૂર નથી. જેવી સચોટ માહિતી ચૈતર વસાવાને લઈને સામે આવશે કે ચૈતરભાઈ આજે બહાર આવ્યા છે તેને સૌથી પહેલા અપડેટ આપ સુધી પહોંચાડવામાં આવશે. તો મિત્રો ખાસ કરીને એના માટે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જે અફવાઓ છે તેનાથી દૂર રહેવા આપને વિનંતી છે. તો મિત્રો આ જ પ્રકારની સચોટ માહિતી જે છે લોકો સુધી વધુમાં વધુ શેર કરો, જેનાથી ભોળા ભોળા લોકો આવી અફવામાં આવી ના જાય. અને મિત્રો ફરીથી કોઈ પણ ચૈતર વસાવાને લઈને બપોર સુધીમાં જે અપડેટ આપશે તેની સચોટ માહિતી આપ સુધી સૌથી પહેલા પહોંચાડવામાં આવશે. તો મિત્રો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.